આવી ગયો આવી ગયો જયભાઈ નો.
મેન ઓફ the match થયેલ છું.
ઓકે.
ચેમ્પિયન ટીમ નો.
જયભાઈના કોટ ઉપર એમ અમે હમણાં બનાવી છો.
અરે
ઈ જ કરું છું.
દોડજો નહીં જાય.
અરે ઓલામાં જોયું તે માયાભાઈ કે આ જીગા આ લે તે જોયું નહીં?
એ દોડો.
વાત કરીને હરાવશે. હવે જોડી થોડો ભાઈ વાત કરીને હરાવશે. એટલે આ બે રમવા વાળા છે.
હાલે નીકળા ઉતાવળ રાખ.
એટલે વાય વાળો આવે કે તો.
હા તો
હે
ભાઈ છે ને ભાવેશભાઈ કરી. એ ખસિયા
હમ
હરકો બનાવજો મારો ભાઈ.
ઘટે નહીં કાંઈ. જોવો એમાં આમ નીચે જોયું.
જોયું જોયું ભાઈ.
કેડ્યું ગઈ.
પાવર
તને એટલે કહેતો હતો પદ્મા વગાડમાં.
પદ્મા નહીં,
પદ્મા દગો દે જ તે દીકા.
તારા કાકા ને ત્રણ ચાર જણા સડી ગયા માથે.
હા, તો હું તને હું કહેતો હતો પદ્મા ન વગાડે. ઈ પદ્મા વગાડ્યું એટલે એને તાન છેડ્યું ને બધું.
શું પણ હવે એમાં?
દોડ દોડ બે ત્રણ બે ત્રણ દોડવા માંડ. નીકળ્યા તો જ ભેગું થાવ હો, નહીંતર નહીં થાય. નિકોન દોડ્યા જ કરજો. હાલો દોડો દોડો ભાગો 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 દોડો. બે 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 બે. હા.
હજી હજી હાલા હાલા.
એ હજી હજી હજી. એ દોડો દોડો બીજો નિકુલભાઈ.
ના ના હવે ચોખા ચક્કા મારે તો મેળ આવશે.
અરે રાતે કુણાલ સાહેબ ફોન નો કરવો. રમેશભાઈ એને ફેરવો, તમે બીજે લઈ જાઓ રમેશભાઈ. એ ધમા તારી ટીમ આમ જીતની બાજી તું હરાવી હો.
ઓકે એકસઠ.
ધમા હવે નો જાય તો ધ્યાન રાખજે. બસ એમ બેહી જાય ખુરશી લાવીને તું તારે અહીંયા.
આવો ને, સારું તો આવી જાય. એમઆરએ નું ઘણી બધી કરાવવાની છે.
આવી ગયો
હા સાહેબ, મળ્યા.
એરપોર્ટ.
લાઈન પર બન્યા રહેજો. આ છે આપણા મહેશભાઈ મોરી,
મહેશભાઈ મોરી
ભાવનગરના એમ એમ ડીજે ના માલિક.
ડીજે બાળી દીધું હો, આવડે આ કાંઈ રેવા ન દે. ટેકનિશિયન થઈને હારા ડીજે બાળી ગયો લ્યો. એ ઓલા નીચે જોવો સઈસમાં, ઓલા પણ શું પડ્યું? કોચરી નાખ્યા કોકે આ ટેબલ નીચે જોઈ મૂક્યા હતા ક્યાં?
તમારા કોટની ઉપર.
તો તમારું ભેગું થઈ ગયું, કોક લઈ ગયું છે. હાલો તો મિત્રો અહીંથી નીકળીએ આપણે Bhavnagarairport થી. આપણો વ્લોગ અહીંયા સુધી જ હતો અને થોડોક એરપોર્ટનો નજારો લઈ લઈએ.
બોલ, એમાં આગળ જાય છે, ધમભાઈ જાય છે.
હા, ધમભાઈ જાય છે એરપોર્ટમાં અહીંથી ડાયરેક્ટ મુંબઈ, દુબઈ જવાનું છે ધમભાઈ.
હા, મેચ રમવા આવ્યા હતા મહુવાથી સ્પેશિયલ.
મેચ આ એરપોર્ટે મેચ રમવાની.
હા, એટલે જીતી ગયા છે
ધમભાઈ ફ્લાઇટમાં આવી જાય તો ડાયરેક્ટ મહુવા અહીંથી એરપોર્ટથી હેલિકોપ્ટર લઈ લેજે.
તો સારું. હા, એરપોર્ટ બતાય આખું
અંદર જવા ગયો ને કે અમને આપણે આ ગાડીમાં ભાગવાનું છે
મહુવા જવાનું.
મહુવા.
હા, હજી એક પ્લેયર કઈ ગયો આપણો?
ચશ્મા મળ્યા કે નહીં?
નો મળ્યા.
ન મળ્યા,
ઈ ક્યાંક કોર્ટ ઉપર મૂક્યા છે ને, કાં કોક લેતું ગયું.
સોરાઈ ગયા.
ઉપડી જા ઉપડી.
એટલે કોક કોક લે.
એના કોટ ઉપર જ હતા.
હા, એ મેકી જવાય એવું હોય ને તો હું તો કોટ મારો.